હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Sona Mehta. મહેતા ટ્યુશન ક્લાસીસમાં આપનું સ્વાગત છે. ગયા વિડીયો લેક્ચરમાં આપણે કાર્લ પિયર્સનના ટૂંકા દાખલા જોયા હતા. હવે આજે આપણે સ્પિયરમેનના ટૂંકા દાખલા જોઈશું. જેણે પણ ગયા વિડીયો લેક્ચર નથી જોયો તે પહેલા એ વિડીયો લેક્ચર જોઈ લે, પછી ફરી આ વિડીયો લેક્ચર તરફ આવે. તો અહીંયા આપણને આપ્યું છે આઠ ડ્રાઈવરોનો અનુભવ, એટલે આપણને ખ્યાલ આવે કે એન બરાબર આઠ. પછી કીધું છે ક્રમાંકોના તફાવતોના વર્ગોનો સરવાળો, જેને કહેવાય સિગ્મા ડી સ્ક્વેર, એટલે એ કિંમત આપી છે આપણને એકસો છવ્વીસ. તો વિદ્યાર્થી મિત્રો, એન અને સિગ્મા ડી સ્ક્વેર બંને આપી દીધું છે, તો આપણે ફક્ત સૂત્ર જ મૂકવાનું રહે છે. તો આર બરાબર એક માઇનસ છ સિગ્મા ડી સ્ક્વેર છેદમાં N N square minus one. ક્રમાંક સહસંબંધમાં બે જ સૂત્ર છે, એટલે એના એ જ સૂત્ર ચાલશે. એક માઇનસ છ સિગ્મા ડી સ્ક્વેર એટલે એકસો છવ્વીસ છેદમાં એન એટલે આઠ, આઠનો સ્ક્વેર માઇનસ એક, એક માઇનસ છ ગુણ્યા એકસો છવ્વીસ, એક માઇનસ સાતસો છપ્પનના છેદમાં આઠ ગુણ્યા ત્રેસઠ બરાબર એક માઇનસ સાતસો છપ્પનના છેદમાં પાંચસો ચાર બરાબર એક માઇનસ સાતસો છપ્પન ભાગ્યા પાંચસો ચાર, એક પોઈન્ટ પાંચ. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ મળશે માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ. એક માઇનસ એક પોઈન્ટ પાંચ બરાબર માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ, જેને કહેવાય ઋણ સહસંબંધ. હવે બીજો દાખલો, એમાં આપણને આપ્યું છે આઠ સ્પર્ધકો, એટલે કે એન બરાબર આઠ. હવે આપ્યું છે sigma R X minus R Y નો સ્ક્વેર, એટલે વિદ્યાર્થી મિત્રો, આપણને ખ્યાલ આવવો પડે કે R X minus R Y બરાબર ડી હોય છે અને એનો સ્ક્વેર કરીએ છીએ, એટલે અહીંયા લખ્યું છે R X minus R Y નો સ્ક્વેર. એનો મતલબ થયો કે આ આપણને સિગ્મા ડી સ્ક્વેરની કિંમત આપી છે એકસો છવ્વીસ. હવે સૂત્ર એનું એ જ છે, આર બરાબર એક માઇનસ છ સિગ્મા ડી સ્ક્વેર છેદમાં N N square minus one, એક માઇનસ છ કૌંસમાં એકસો છવ્વીસ ના છેદમાં આઠ, આઠ નો વર્ગ માઇનસ એક બરાબર એક માઇનસ છ ગુણ્યા એકસો છવ્વીસ, સાતસો છપ્પન એના છેદમાં આઠ ગુણ્યા ત્રેસઠ, એક માઇનસ સાતસો છપ્પન ના છેદમાં પાંચસો ચાર બરાબર એક માઇનસ સાતસો છપ્પન ભાગ્યા પાંચસો ચાર, એક પોઈન્ટ પાંચ, એટલે કે એક માઇનસ એક પોઈન્ટ પાંચ એટલે બરાબર આર બરાબર શું કિંમત મળશે? તો કે માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ. હવે આપણે બીજો દાખલો જોઈશું. ક્રમાંકોના તફાવતોના વર્ગોનો સરવાળો, જેને કહેવાય સિગ્મા ડી સ્ક્વેર બેતાલીસ પોઈન્ટ પાંચ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા એમ આપ્યું છે સિત્તેર માહિતીમાં ત્રણ વખત પુનરાવર્તન અને પિસ્તાલીસ માહિતીમાં બે વખત પુનરાવર્તન પામે છે. એનો મતલબ થયો કે સીએફ ની ગણતરી કરવાની છે. તો સીએફ ની ગણતરી પુનરાવર્તિત અવલોકન પુનરાવર્તન પામે તે સંખ્યા, જેને કહેવાય એમ, અને સૂત્ર છે એમ નો ઘન માઇનસ એમ ભાગ્યા બાર. હવે સિત્તેર પુનરાવર્તિત અવલોકન સિત્તેર છે, જે માહિતીમાં ત્રણ વખત આવે છે. ત્રણ નો ઘન માઇનસ ત્રણ ભાગ્યા બાર, ત્રણ નો ઘન કરવાનો છે એટલે ત્રણ નવ સત્યાવીસ, એમાંથી ત્રણ જાય એટલે ચોવીસ ભાગ્યા બાર એટલે મળે બે. એવી જ રીતે પિસ્તાલીસ, તો પિસ્તાલીસ માહિતીમાં બે વખત પુનરાવર્તન પામે છે એટલે બે નો ઘન માઇનસ બે ભાગ્યા બાર, એટલે કે બે નો ઘન એટલે બે દુ ચાર દુ આઠ, આઠમાંથી બે જાય તો છ, અને છ ભાગ્યા બાર એટલે ઝીરો પોઈન્ટ પાંચ, એટલે આ આપણને ટોટલ મળ્યું બે પોઈન્ટ પાંચ. હવે સૂત્રમાં થોડોક ફેરફાર થાય છે, જે આપણે અગાઉ ભણી ગયા છીએ. આર બરાબર એક ઓછા છ sigma D square plus C F છેદમાં N N square minus one. એક માઇનસ છ કૌંસમાં સિગ્મા ડી સ્ક્વેર એટલે બેતાલીસ પોઈન્ટ પાંચ પ્લસ સીએફ એટલે બે પોઈન્ટ પાંચ, એના છેદમાં એન એટલે દસ, દસનો સ્ક્વેર માઇનસ એક, એક માઇનસ છ. પહેલા સરવાળો કરવાનો છે, પછી જ ભાગાકાર ગુણાકાર કરવાનો છે. પિસ્તાલીસના છેદમાં દસ કૌંસમાં નવ્વાણું બરાબર એક માઇનસ છ ગુણ્યા પિસ્તાલીસ, બસો સિત્તેરના છેદમાં દસ ગુણ્યા નવ્વાણું એટલે નવસો નેવું બરાબર એક માઇનસ બસો સિત્તેર ભાગ્યા નવસો નેવું જીરો પોઈન્ટ સત્યાવીસ બરાબર એક માઇનસ જીરો પોઈન્ટ સત્યાવીસ, એટલે જવાબ આવશે તમારો જીરો પોઈન્ટ તોતેર. આ આપણને મળ્યો જવાબ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા સ્પિયરમેનના ટૂંકા દાખલા, જેમાં તમને સમજાયું હશે. હવે આમાં કંઈ પણ ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.